જય શ્રી કૃષ્ણ. janmashtami આવે એટલે આપણે હર્ષોલ્લાસથી ભગવાન શ્રી કૃષ્ણને બોલાવીએ, પણ કળિયુગમાં જ્યારે કૃષ્ણને બોલાવવો હોય તો કયા કારણોસર આપણે બોલાવીએ? પડી છે કાના જરૂર તારી હવે આ કળિયુગે, હવે તો કોઈ વાસુદેવકી ગોજે, શરત છે એટલી કે શ્યામ એકલો ન આવજે. સૂનો છે મીરાનો તંબુરો ને ખખડી છે નૃસિંહની વીણા, સૂનો છે મીરાનો તંબુરો ને ખખડી છે નૃસિંહની વીણા, પૂર્વા કુંવરના મામેરા કંઈક સાથે લાવજે, શરત છે એટલી કે શ્યામ એકલો ન આવજે. અને પડે પડ દ્રૌપદીના ચીર હવે લૂંટાય છે, પડે પડ દ્રૌપદીના ચીર હવે લૂંટાય છે, રોજ એક નવો દુશાસન ઊભો થાય છે. વસ્ત્રોનું લઈ વહાણ એક ધક્કો તો ખાજે, શરત છે એટલી કે શ્યામ એકલો ન આવજે. છે ભ્રષ્ટાચારી મામા ને કેટલાય કપટી દુર્યોધન, છે ભ્રષ્ટાચારી મામા ને કેટલાય કપટી દુર્યોધન, બહુ ઓછા થાય છે હવે દ્રોણ કેરા અર્જુન. તર્જની પર તારી લઈ આવજે સુદર્શન, શરત છે એટલી કે શ્યામ એકલો ન આવજે. કંસ તો તને અહીંયા કેટલાય મળી રહેશે, કંસ તો તને અહીંયા કેટલાય મળી રહેશે, કૃષ્ણ બનવા તું ગામ ગોકુળિયું કોઈ ગોતજે, શુદ્ધ માખણને ઘી તો તું સાથે લઈને જ આવજે, શરત છે એટલી કે શ્યામ એકલો ન આવે. લાલચ છે શાંત માણસની એક મોરપીંછ લાવજે, લાલચ છે શાંત માણસની એક મોરપીંછ લાવજે, 999 નામ નકામા કૃષ્ણ નામ જ રાખજે. ગોપી ગોવાળિયા રૂકમણી રાધા ભલે સાથે લઈ આવજે, પણ છે શરત એટલી કે શ્યામ એકલો ન આવજે. પડી છે કાના જરૂર તારી હવે આ કળિયુગે, હવે તો કોઈ વાસુદેવકી ગોતજે, બસ શરત છે એટલી કે શ્યામ એકલો ન આવજે. જય શ્રી કૃષ્ણ.